વરસતા વરસાદમાં મેગી ખાવાની બધાને જ મજા આવતી હોય છે. તો આજે આપણે એ જ મેગીમાંથી છે ને એક સરસ મજાનો નાસ્તો બનાવવાના છે, એ પણ એકદમ ઇન્સ્ટન્ટમાં. કારણ કે થાય છે શું, શ્રાવણ મહિનો છે તો ઘરમાં અમુકને ઉપવાસ હોય ને અમુકને જમવાનું હોય, તો બધું જ બનાવવા જઈએ ને તો ગૃહિણીઓનું કામ વધી જતું હોય છે. તો આજે આપણે છે ને એકદમ ઇન્સ્ટન્ટમાં એવો નાસ્તો બનાવીએ ને કે નાનાથી લઈ મોટા દરેકને ભાવે. તો એના માટે સૌથી પહેલાં તો અહીંયા મેં એક પેન લઈ લીધું છે અને એમાં આપણે પહેલાં તો મેગી બનાવવાનું છે. તો અત્યારે હું છે ને ચાર વ્યક્તિઓને તમે સર્વ કરી શકો ને એટલા પ્રમાણમાં નાસ્તો બનાવી રહી છું. તો અત્યારે મેં છે ને દોઢ જેટલું મેગી લીધું છે, એક આખું, અને બીજું અડધા જેટલું મેગી હતું ને એટલું મેં લઈ લીધું છે. એમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે બે જે સ્કેચ આવે ને મસાલાના એ બે આખા હું ઉમેરીશ. થોડું સ્પાઇસી નાસ્તો હોય ને તો વધારે મજા આવશે, એટલે મસાલો થોડો મેં વધારે લીધો છે. અને હવે બધું જ સરસ મિક્સ કરીને આપણે આને મેગી પ્રોપર બની જાય ને એટલી વાર ઢાંકીને થવા દઈશું. તો જ્યાં સુધી આ થાય ને ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે અહીંયા મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એમાં આપણે ત્રણ ચમચી જેટલો મેંદો ઉમેરી દઈશું. અહીંયા મેંદો ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવો હોય તો તમે એને એવોઇડ પણ કરી શકો છો, પણ થોડા પ્રમાણમાં આ રીતે મેંદો ઉમેરશો ને તો પરોઠાની જે કિનારી ફાટતી હોય છે એ ક્યારેય નહીં ફાટે અને બહારનું જે પડ હોય ને એકદમ સરસ ક્રિસ્પી બનતું હોય છે, જેથી પરોઠા ખાવાની ખૂબ મજા આવે છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું આપણે તેલ ઉમેરી દેવાનું છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરીને એનો એકદમ સરસ સ્મૂધ લોટ બાંધી લઈશું. પરોઠા ગમે ત્યારે બનાવતા હોય ને તો હંમેશા એનો લોટ છે ને સ્મૂધ બાંધવાનો હોય છે, જેથી પરોઠા ફાટે નહીં. કઠણ લોટ બાંધીએ ને તો પરોઠાની કિનારીઓ ફાટી જતી હોય છે. તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આપણે છે ને થોડું અમથું લગભગ અડધી ચમચી જેટલું ઉપરથી તેલ લઈને એને સરસ કેળવી લઈશું અને એને થોડી વાર માટે રેસ્ટ થવા દઈશું. તો લોટ જ્યાં સુધી રેસ્ટ થાય ત્યાં સુધી આપણું જો અહીંયા મેગી પણ સાઈડમાં રેડી થઈ ગયું હતું, તો એને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને એને આ રીતે ચમચાથી છે ને ફેલાવીને થોડી વાર માટે થોડું ઠંડુ થવા દેવાનું છે. તો મેગી ઠંડુ થાય ત્યાં સુધી અહીંયા મેં એક ચોપર લઈ લીધું છે અને અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી, અડધા જેટલું ગાજર અને એક નાનો ટુકડો કેપ્સિકમનો લઈ લીધો હતો. એ આપણે ચોપરમાં લઈ લઈશું અને બધું જ આપણે ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું છે. આમાં શાકભાજીનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું અહીંયા રાખી શકો છો. જો અહીંયા મેં સાવ એને એકદમ ઝીણું નથી કર્યું, આ રીતે થોડા ચંક્સ આવે ને એવું રાખ્યું છે. એને આપણે છે ને ઠંડી થયેલી મેગીમાં ઉમેરી દઈશું. અને અહીંયા મેં બે નંગ જેટલા બટેકા બાફીને રાખ્યા હતા, એ આપણે બાઇન્ડિંગ માટે ઉમેરવાના છે. જનરલી આ બધા જ વેજીટેબલ છે ને આપણે ગાજર, કેપ્સિકમ ને ડુંગળીને એવું મેગીમાં ઉમેરતા જ હોઈએ છીએ. બટાકા નથી ઉમેરતા, પણ એનો ટેસ્ટ મેગી સાથે ખૂબ સરસ જાય છે. અને બટેકાને આપણે છે ને છીણીને લઈ રહ્યા છે, કારણ કે જો કોઈ મોટો ટુકડો આવશે ને તો પરોઠા વણતી વખતે ફાટી જતા હોય છે. અડધી વાટકી જેટલા એમાં ધાણા ઉમેરવાના છે અને અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધું છે, એને આપણે છીણીને ઉમેરી દઈશું. પનીરનો ટેસ્ટ પણ મેગી સાથે ખૂબ સરસ જાય છે.
એમાં આપણે હવે પૂરણમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, પણ અહીંયા એ વાતનું ધ્યાન રાખવાનું કે મેગીમાં ઓલરેડી મીઠું હોય જ છે, એટલે ફક્ત શાકભાજીના ભાગનું જ આપણે મીઠું ઉમેરવાનું છે. એક ચમચી ભરીને હું લાલ મરચું પાવડર ઉમેરી દઈશ, અથવા તો તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું અહીંયા તમારે લઈ લેવાનું. બધું જ હાથથી છે ને સરસ મસળીને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી એવું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. આપણે થોડી વાર માટે આને સાઈડમાં મૂકી દઈએ. મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય ને પછી અહીંયા જો મેં લોઢી ગરમ થવા માટે મૂકી દીધી છે અને ફટાફટથી આપણે આપણા noodles paratha બનાવી લઈએ. એક મોટો લુવો અત્યારે મેં લીધો છે, કારણ કે સાવ નાની નાની સાઇઝના પરોઠા હું નથી બનાવી રહી, મીડિયમ સાઇઝના જ પરોઠા અત્યારે હું કરવાની છું. અને આ રીતે આપણે છે ને ઘઉંના લોટનું જટામણ લઈને એક મોટી રોટલી વણી લઈશું અને એમાં આપણે ભરપૂર પ્રમાણમાં સ્ટફિંગ ઉમેરવાનું છે. ઘણા લોકો છે ને બહુ જ ઓછું સ્ટફિંગ નાખતા હોય છે, પણ સ્ટફિંગ જો વધારે હશે ને તો જ પરોઠાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો લગભગ અત્યારે હું છે ને ત્રણ ચમચી જેટલું એમાં સ્ટફિંગ મૂકી રહી છું. આ પરોઠામાં આપણે સ્ટફિંગનું પ્રમાણ વધારે રાખ્યું ને એટલે છે ને એકદમ પાતળા તો આપણાથી આ નહીં બને, થોડા આપણે થીક જ એને રાખીશું. અને આ રીતે વધારાનો લોટ કાઢી લઈને આપણે એને છે ને જે બાજુથી આપણે સીલ કર્યો ને એ જ બાજુથી વણવાનું છે, કારણ કે એ બાજુ છે ને લોટનું પ્રમાણ થોડું વધારે હોય છે, એટલે પરોઠા વણતી વખતે ફાટતા પણ નથી. અને ઘણીવાર શું થાય ખબર છે, તમે સીધી સાઈડ વણો ને તો આ જે ઊંધી સાઈડ આપણે આને સીલ કર્યું છે ને ત્યાં છે ને લોટનું એક ગઠ્ઠા જેવું રહી જતું હોય છે, ત્યાં પૂરણ તમને ફીલ નથી થતું, એટલે જ્યારે તમે ખાઓ ને તો વચ્ચેનો ભાગ છોડી દેવો પડતો હોય છે. એની જગ્યાએ જો આ રીતે ઊંધી સાઈડ તમે જ્યાંથી સીલ કર્યું ને ત્યાંથી એને વણશો ને હળવા હાથે તો ક્યારેય એ પ્રોબ્લેમ નહીં આવે. તો આ રીતે મીડિયમ સાઇઝનું અહીંયા જો મેં પરોઠું બનાવીને રેડી કરી લીધું છે. અને હવે આપણે આને છે ને બંને સાઈડથી પહેલાં કાચું પાકું શેકી લેવાનું છે. બંને સાઈડથી જો આ રીતે થોડું કાચું પાકું થાય ને એટલે હવે આપણે આને ઘી લગાવીને શેકી લેશું. અત્યારે તો હું ઘી લગાવીને શેકી રહી છું, તમે તેલ અથવા બટરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું બાળકો માટે બનાવી રહી છું તો બાળકો માટે હું ગમે ત્યારે કોઈ પણ વસ્તુ બનાવું ને તો એમાં ઘીનો ઉપયોગ જ કરતી હોઉં છું. બંને સાઈડથી ઘી લગાવીને મીડિયમ ફ્લેમ ઉપર થોડું ક્રિસ્પી અને લાલાશ પડતી ભાત થાય ને એવું આપણે એને થવા દઈશું. અને જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું પરોઠું કેટલું સરસ દડાની જેમ ફૂલી રહ્યું છે અને ક્રિસ્પી પણ એનું બહારનું પડ ખૂબ સરસ થયું છે. તો આને હું એક પ્લેટમાં લઈ લઉં અને સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ પરોઠાને વણીને શેકીને રેડી કરવાના છે. તો આપણા જે પરોઠા ગરમા ગરમ થઈ ગયા છે ને એને આપણે ફટાફટથી સર્વ કરી લઈએ. આપણે આને થોડું ડિફરન્ટ સ્ટાઇલ સર્વ કરીશું જેથી બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો હું આ પરોઠાના ચાર ભાગ કરી લઈશ અને ઉપરથી આપણે છે ને થોડું અમથું ચીઝ છીણી લેવાનું છે.
તમારા બાળકો જો તીખું ખાતા હોય ને તો ઉપરથી તમે થોડા ચીલી ફ્લેક્સ પણ આમાં ઉમેરી શકો છો. તો આવું પરોઠું જ્યારે આપણે પીરસીએ તો જેણે ઉપવાસ કર્યો હશે ને એને પણ ખાવાનું મન થઈ જશે. તો એકવાર મારી આ રીતથી આ paratha બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવા લાગ્યા તમને. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.